અત્યારે શિયાળો ચાલે છે તો પાલક, ધાણા, મેથી અને લીલા શાકભાજી બહુ જ સરસ મળે છે અને એ લીલી ભાજીને એ બધું જ ખાવું જોઈએ, જે આંખો માટે બહુ સારી છે. પણ આપણા અત્યારે બાળકોને તમે મેથી કે પાલક એવું બધું ખાવાનું કહો તો એમને ભાવતું નથી અને ના પાડી દે છે. તો પણ આપણે એમને કંઈ કરીને ખવડાવવું જ જોઈએ, કારણ કે હેલ્થ માટે સારું છે. તો આજે આપણે એવી જ રીતે પાલકની એવી દાળ બનાવીશું. તો ચાલો આપણે બનાવીએ. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવીશું મગ પાલકની દાળ, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને સ્વાદિષ્ટ પણ છે અને બાળકોને ખબર પણ નહીં પડે કે આ મગ પાલકની દાળ છે ને આપણે આમાં પાલક નાખેલી છે. એટલા માટે આપણે અલગ રીતથી જ બનાવવાના છીએ. અને આને તમે રોટલી, રોટલા કે ભાત સાથે ખાઈ શકો છો અને એકદમ ઝડપથી બની જાય છે અને ઘરના મસાલાથી જ બનાવીએ છીએ, જે હેલ્ધી પણ છે અને ઝટપટ બની પણ જાય છે. તો તમે ઘરે આ રીતે બાળકો માટે જરૂરથી પાલકની દાળ બનાવજો. તો પાલકની દાળ બનાવવા માટે સૌથી પહેલાં મેં એક વાટકી મગની ફોતરાવાળી દાળ આવે છે એ ધોઈ અને લઈ લીધેલી છે અને એની સાથે જ મેં પાલકની એક જુડી આવે છે એને ચૂંટી અને એને બે ત્રણ પાણીએ ધોઈ લીધી છે. તો હવે આપણે એક કુકર લઈ લઈશું. કુકરની અંદર જે એક વાટકી આપણે દાળ ધોઈને રાખી છે, મેં પલાળીને નથી રાખી, એમનામ જ કરું છું હું. તો એ દાળ લઈ લઈશું આપણે અને બધી જ દાળને આપણે આમાં કુકરમાં લઈ લેવાની છે. જો તમારી પાસે મોગર હોય તો એ પણ લઈ શકો છો, પણ ફોતરાવાળી વધારે પ્રોટીન હોય છે એમાં, એટલા માટે ફોતરાવાળી દાળ જ લેવાની. હવે હું આપણે પાણી મેં લીધું છે એની અંદર હું આમાં લગભગ દોઢ ગ્લાસ જેટલું પાણીનો ઉપયોગ કરીશ, કારણ કે આપણે પાલકમાંથી પણ પાણી છૂટવાનું છે એટલે વધારે પાણી નથી લેવાનું. તો મેં દોઢ ગ્લાસ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે. હવે હું આની અંદર પાલક એડ કરી દઈશ. તમે જોઈ શકો છો કે પાલક એકદમ ફ્રેશ છે અને એકદમ સરસ જોઈને ખાવાનું મન થાય એવો છે. તો હવે આપણે પાલકને કુકરની અંદર એડ કરી દેવાનો છે. અને અત્યારે પાલક, મેથી એ બધું બાળકને આવી રીતે કંઈક નવી નવી વાનગી બનાવીને ખવડાવવું જ જોઈએ, જે એમના હેલ્થ માટે પણ બહુ સારું છે અને એમને ખબર પણ ના પડે. એટલે આવી જ બધી નવી નવી રેસીપી બનાવીને એમને ખવડાવાય. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું એને અને એની ત્રણ સીટી કરી લેવાની છે. ત્યાં સુધી સાઈડમાં આપણે મસાલો તૈયારી કરી લઈશું. તો એક ખાયણીમાં મેં સાતથી આઠ લસણની કળી લીધી છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને બે લીલા મરચાં હું આ રીતે કટ કરીને લઈ લઈશ. જો તમારે વધારે તીખું ખાવું હોય તો તમે વધારે લઈ શકો છો. હું થોડો લાલ મરચાંનો પાવડરનો ઉપયોગ કરવાની છું એટલે બે જ લીલા મરચાં લીધા છે. હવે હું આની અંદર બે ચમચી લાલ મરચું પાવડર એડ કરી એને સરખી રીતે એકદમ ઝીણું ખાંડી લેવાનું છે. આપણે જે લસણવાળો મસાલો કહેવાય ને એ તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો લસણવાળો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને કુકર ચેક કરી લઈશું. તો થોડીવાર પછી મેં ચેક કર્યું હતું, ત્રણ સીટી થઈ ગયા પછી મેં કુકરને ચેક કર્યું તો તમે જોઈ શકો છો કે આપણી મગની દાળ અને પાલક એકદમ સરસ બફાઈ ગયું છે. તો હવે હું આની અંદર થોડું પાણી એડ કરીને થોડું બ્લેન્ડર ફેરવી લઈશ. બ્લેન્ડર વધારે નથી ફેરવવાનું, આ રીતની પાલક ક્રશ થાય અને મગની દાળ એકદમ ક્રશ ન થવી જોઈએ, આ રીતનું બ્લેન્ડર ફેરવવાનું છે. તો હવે આપણે કુકરને સાઈડમાં મૂકી વઘારની તૈયારી કરી દઈશું. વઘાર માટે મેં એક કડાઈમાં તેલ લઈ લીધું છે. એમાં હું આ રીતે આખું લસણ થોડું એડ કરી દઈશ. જો તમને આખું લસણ ન ભાવતું હોય તો તમે સ્કીપ કરી શકો છો. મારા ઘરમાં આ રીતે આખું લસણની કઢી વધારે ભાવે છે તો મેં લસણ લીધું છે. લસણ સહેજ ગોલ્ડન કલરનું થઈ જાય એટલે આપણે એની અંદર ત્રણથી ચાર લવિંગ એડ કરી દેવાના છે અને લવિંગ આપણા ફૂલી જાય એટલે પછી આપણે અડધી ચમચી જીરું એડ કરી એને સરખી રીતે તતડી જાય પછી આપણે એની અંદર ઝીણી સુધારીને રાખેલી બે નંગ ડુંગળી છે, એને મેં ઝીણી સમારીને રાખી છે, એને હું એડ કરી દઈશ અને એને આપણે તેલમાં સરખી રીતે સાંતળી લેવાની છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. તો તમે જોઈ શકો છો થોડી વાર પછી કે આપણી ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે. હવે આ ટાઈમે જ હું હિંગ એડ કરી દઈશ. હિંગ વઘાર વખતે હું એડ નથી કરતી કારણ કે બળી જાય છે, એટલા માટે આ રીતે ડુંગળી આપણી સંતળાવા આવે ત્યારે હું હિંગ એડ કરવાની. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે હું એની અંદર એક ટમેટું ઝીણું સમારીને રાખ્યું છે એ એડ કરી દઈશું અને આપણું ટમેટું ઝડપથી ચડી જાય એટલા માટે એની અંદર આપણે થોડું મીઠું એડ કરી દીધું છે. એ ભૂલી ગઈ છું હું બતાવવાનું, એના માટે સોરી. તો આપણા ટમેટાં તમે જોઈ શકો છો કે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આની અંદર જે લસણવાળો મસાલો ખાંડીને રાખ્યો છે એ મસાલાને આપણે આની અંદર સરખી રીતે સાંતળી લેવાનો છે. આ રીતે મસાલો સાંતળવાથી લસણનો લસણ તથા આદુનો કાચો ટેસ્ટ નથી આવતો અને એકદમ સરસ સંતળાઈ જાય છે અને સુગંધ પણ સરસ આવવા લાગે છે. તો થોડીવાર માટે આપણે એને સાંતળશું અને બીજા મસાલા કરી લઈશું. તો બીજા મસાલામાં હું અડધી ટીસ્પૂન હળદર એડ કરી દઈશ અને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. આપણે બીજા કોઈ જ ગરમ મસાલો કે કોઈ જ મસાલાનો ઉપયોગ નથી કરવાના. બેઝિક જે ઘરના મસાલા છે એ મસાલા જ મેં લીધા છે. તો હવે હું એને સરખી રીતે સાંતળી લઈશ અને મિક્સ કરી લઈશ અને તેલમાં સરખી રીતે સાંતળી લેવાનું છે, જેથી કરી મસાલાનો કાચો ટેસ્ટ ના આવે. તો તમે જોઈ શકો છો કે આપણા મસાલા એકદમ સરસ સંતળાઈ ગયા છે અને કલર પણ સરસ આવી ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આની અંદર જે આપણી મગ અને પાલકની દાળ ક્રશ કરીને રાખેલી છે એ એડ કરી દેવાની છે.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગ્રીન કલરની આપણી મગ પાલકની દાળ બાફીને ક્રશ કરીને રાખેલી છે, એ મેં એડ કરી દીધી છે. અને હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું. અને આ ટાઈમે તમારે મીઠું ચેક કરી લેવાનું, જો તમને ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું તમારે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગ્રીન કલર આવી ગયો છે. તો આ રીતે આપણે એને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે અને ઢાંકણ ઢાંકીને આપણે એને થોડી વાર માટે ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી ઉભરો ના આવવા લાગે ત્યાં સુધી ઉકળવા દઈશું થોડી વાર માટે, પાંચ મિનિટ માટે. તો પાંચ મિનિટ પછી આપણે ચેક કરી લઈશું કે આપણી દાળ એકદમ સરસ ઉકળવા લાગી છે અને થોડી ઘટ પણ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર આવી ગયો છે. તમારે જે રીતની જાડી પાતળી રાખવી હોય એ તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. તો હવે આપણે આની અંદર ઉપરથી લીલું લસણ જે આવે છે એ મેં ઝીણું સમારીને આ રીતે ઉપરથી એડ કર્યું છે. આ રીતે લીલું લસણ એડ કરવાથી બહુ જ ટેસ્ટ આવે છે સરસ એનો. હવે આને આપણે સરખી રીતે મિક્સ કરીને પાછું ઢાંકણ ઢાંકીને થોડીવાર માટે થવા દઈશું, કારણ કે એમાં જે લસણ એડ કર્યું છે એનો કાચો સ્વાદ ના આવે એટલા માટે. અને બે મિનિટ પછી આપણે ચેક કરી લઈશું કે આપણી દાળ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર લીલા ધાણા એડ કરી દઈશું. તો ટેસ્ટી અને હેલ્ધી એવી આપણી મગ પાલકની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. તો આ દાળને તમે ભાત, રોટલી કે રોટલા સાથે ખાઈ શકો છો અને એકદમ ઝડપથી બની જાય છે અને બાળકોને પણ નહીં ખબર પડે, ટેસ્ટી એવી છે. તો તમને મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.